નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, આજનું શીર્ષક વાંચીને ઘણા મિત્રોને ખ્યાલ આવી ગયો છે કે આજે વાત અમરેલીની થઈ રહી છે. અમરેલી એક એવું શહેર છે જે આઝાદીના આઠમા દાયકાની અંદર, એટલે અઠ્યોતેર વર્ષ થયા, હમણાં પંદરમી ઓગસ્ટે અઠ્યોતેર પૂરા થશે, ત્યારે પ્રાથમિક સુવિધાઓ ઝંખી રહી છે. એટલે આ શહેરને આપણે નોંધારું શહેર કહીએ છીએ. અમરેલી એક એવું શહેર છે જે ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રીનું ગામ છે. અમરેલી એક એવું વિસ્તાર છે જે વિસ્થાપિતોનો વિસ્તાર છે. પાણીના અભાવે, પડી ભાંગતા ગામડાઓના કારણે, બે બેરોજગારીના કારણે અહીંયા વિસ્થાપિતોની સંખ્યા પણ પુષ્કળ છે. અને વર્તમાન સમયની અંદર અમરેલી શહેરની જ આપણે વાત કરવી છે તો કેટ કેટલી સમસ્યાઓ અને કેવી સમસ્યાઓ. આજે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર બીઆરટીએસની વાતો થઈ રહી છે કે ભાઈ બીઆરટીએસ રાજકોટની અંદર છે, અમદાવાદની અંદર છે, સિટી બસો હોય અમદાવાદ જેવા શહેરમાં, સુરત જેવા શહેરમાં મેટ્રો ટ્રેનની સુવિધા છે ઇન્ટરનલ ટ્રાન્સપોર્ટેશન માટે, ત્યારે અમરેલીની અંદર સિટી બસની સુવિધા નથી. ઠીક છે, નાનું શહેર છે, કદાચ જરૂર ના પણ હોય, પરંતુ એવી કેટલીક બાબતો છે જે ગામડામાં પણ સુલભ હોય, જે અમરેલીમાં નથી. બિસ્માર રસ્તાઓ, ગમે ત્યારે ગમે તે રસ્તાને ખોદી નાખવાનો અને ઈચ્છા પડે ત્યારે તેને રિપેર કરવાનો, કોઈ જવાબદેહી નહીં. ભૂગર્ભ ગટરના ઉભરાતા પાણીઓ, ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે, વારંવાર રજૂઆતો થાય, ત્યારબાદ નગરપાલિકા તંત્ર હરકતમાં આવે. સૌથી મોટી સમસ્યા પાણી વિતરણની, કોઈ મિકેનિઝમ નહીં. ચાર દિવસે અપાતું પાણી ક્યારે આપવામાં આવશે તેનો કોઈ ટાઈમ ટેબલ ફિક્સ નહીં. સવારમાં આવે, બપોરે આવે કે સાંજે આવે. એટલે અમરેલીના નગરજનો શું કરે? સતત ફોન કર્યા કરે પૂછપરછની અંદર, ઇન્ક્વાયરી કે અમારે વિસ્તારમાં તમે પાણી ક્યારે આપશો? એટલે ત્યાં જે બેઠા છે વ્યક્તિઓ તે જવાબ આપે કે બપોરે આપશું, સાંજે આપશું, આટલા વાગે ફોન કરો. એવી રીતના અમરેલીનો નાગરિક એક આવી પ્રવૃત્તિમાં ગૂંથાઈ રહે કે અમને પાણી ક્યારે મળશે.
અને તે કન્ફર્મ તો ના જ હોય. હવે આ સુવિધા આપવામાં અમરેલીના કથિત નેતાઓ નિષ્ફળ નીવડ્યા છે. આ અઠ્યોતેર વર્ષ થયા આઝાદીના, અને અમરેલી શહેરમાં નિયમિત કોઈ ચોક્કસ સમયે પાણી વિતરણનો સમય નથી. ગમે ત્યારે ગમે તે વિસ્તારમાં દેવાનું અને ગમે ત્યારે નહીં દેવાનું. તમારે સતત તમારે ટેલી કર્યા કરવું પડે, તમારે ટેલિફોન કરીને પૂછપરછ કરવી પડે, અને પૂછપરછ વિભાગનો ફોન સતત વ્યસ્ત આવે, ક્યારેક ફોન ઉપાડવામાં પણ ના આવે. પરિણામ એ આવે કે અમરેલીના નગરજનો એક અવઢવની સ્થિતિમાં રહે, કામે જવું કે પાણીનું ધ્યાન રાખવું. જેમના ઘરે નોકરિયાત લોકો રહેતા હોય કે કામ ધંધે બધા જતા હોય, તેઓ પાણી માટે વલખા મારતા જોવા મળે, કારણ કે જો તેઓ કામ ધંધે જતા રહે અને પાણીનો વારો ચૂકાઈ જાય તો ચાર દિવસે પાણી આવે, એટલા માટે પૈસા ખર્ચીને ફરી ટેન્કર મગાવવાનું રહે. આ જ સ્થિતિ સાફ સફાઈની છે. કોઈક કોઈક વિસ્તારમાં તો અઠવાડિયા અઠવાડિયા સુધી કોઈ સાફ સફાઈ કર્મી જ દેખાતા નથી. ગાયો હોય, કૂતરા હોય, તેમના જે મળમૂત્ર પડેલા હોય તે યથાવત સ્થિતિમાં પડ્યા છે, અથવા જેમનું ઘર છે તેમણે આસપાસ પોતાને ત્યાં સાફ સાફ સફાઈ કરવાની. આ એક સ્થિતિ છે. આવી સ્થિતિમાંથી કેમ બહાર નીકળવું તેનું કોઈની પાસે કાંઈ આઈડિયા નથી કે ભાઈ નિયમિત રીતે સાફ સફાઈ કેમ નથી થતી. ગટરો ઉભરાતી હોય, વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરો, ત્યારબાદ તેમના માણસો આવે, પરંતુ આ ગટર બની એને હજી એટલો બધો સમય નથી થયો તો વારંવાર કેમ ઉભરાય છે? ખુલ્લા ગટરના ઢાંકણા, કોઈ પણ વ્યક્તિ, વૃદ્ધ વ્યક્તિ, બાળક તેમાં પડી જાય તો ગંભીર ઇજાગ્રસ્ત થઈ જાય. અનેક જગ્યાએ આપણને ગટરના ઢાંકણા ખુલ્લા જોવા મળે. રોડ રસ્તાઓ બિસ્માર, એકદમ બિસ્માર રોડ રસ્તાઓ. ગમે ત્યારે ગમે તે રોડને ખોદી નાખવાનું અને પછી મન ફાવે ત્યારે તેને રિપેર કરવાનું. આ સ્થિતિ અમરેલીની છે. અમરેલીમાં એક્સપોર્ટ ક્વોલિટીના નેતાઓ છે, પ્રદેશ અને દેશમાં તેમનું નામ છે, પરંતુ ડૉક્ટર જીવરાજ મહેતાને બાદ આ અમરેલીને કોઈએ કંઈક પ્લાનિંગ સાથે કે આના રોડ રસ્તાઓ થોડા પહોળા થાય. એક મોટી સમસ્યા પાર્કિંગની છે. વર્ષોથી, દાયકાઓથી જે રસ્તા જેમના તેમ યથાવત છે, એટલે પાર્કિંગની સુવિધા, વાહન તો વધવાના જ છે અને હજુ વધી રહ્યા છે, ત્યારે આવા સંજોગોની અંદર અમરેલીમાં પાર્કિંગની સુવિધા ક્યાંય નથી. જે કોઈ કોમ્પ્લેક્સ બનાવવામાં આવે તેને નગરપાલિકા મંજૂરી કઈ રીતે આપતી હશે? કારણ કે તેમને ત્યાં પાર્કિંગની સુવિધા હોતી નથી.
તેમને એક એ કોમ્પ્લેક્સની અંદર જે વ્યક્તિ આવે તે રોડ ઉપર પોતાનું વાહન પાર્ક કરીને જતો રહે. અમરેલીના રાજકમલ એટલે કે જીવરાજ મહેતા ચોકથી સ્ટેશન રોડ સુધી તમે જાઓ તો તમને મોટી બસ નીકળી હોય તો અનેક વખત તેને રોકાવવું પડે. ક્યાંક ને ક્યાંક કોઈના વાહન આડા પડ્યા હોય, ક્યાંક ને ક્યાંક પશુઓ બેઠા હોય, ગાયો બેઠી હોય, તો તેમને તેઓ ઊભા કરે ને પછી ત્યાંથી તેઓ આગળ નીકળે. તો આ કોમ્પ્લેક્સો જે છે, મેઇન સ્ટેશન રોડ બજાર છે, તો ત્યાં તમે પાર્કિંગની સુવિધાવાળા કોમ્પ્લેક્સની મંજૂરી કેમ નથી આપી? આ બધું તો કંઈ કહેવાની વાત નથી, આ આ તો તમારા ત્યાં રૂલ્સ હોય છે ને. એક જોવાની ખૂબી એ છે કે અનેક કોમ્પ્લેક્સો, કોમર્શિયલ કોમ્પ્લેક્સો એવા છે જેમાં શૌચાલયની સુવિધા સુદ્ધા નથી. અમરેલીનો ટાવર રોડ, શાક માર્કેટ, સ્ટેશન રોડ, આમાં તમે ગણતરી કરો તો વધીને રેલવે સ્ટેશનથી માંડીને ટાવર સુધીમાં ચારથી પાંચ જગ્યાએ જાહેર શૌચાલય જોવા મળે છે અને એ પણ ગંદકીના સામ્રાજ્યવાળા જોવા મળે છે. તમને ત્યાં જવાનું મન ન થાય. આવી આવું તે કઈ રીતનું વ્યવસ્થા તંત્ર છે? આ નગર જેને બધા અમરવેલી કહે છે, આપણું અમરેલી, આગવું અમરેલી, સાહિત્ય, કલા, ગાયકવાડ વખતમાં ફરજિયાત શિક્ષણ, ડૉક્ટર જીવરાજ મહેતાનું અમરેલી, આવા અનેક વિશેષણો આપણને મળેલા છે. અહીંયાથી ખૂબ મોટા તજજ્ઞો, ડૉક્ટરો, વિદ્વાનો બહાર ગયા છે. અને રાજકીય ક્ષેત્રની તો વાત જ કરવા જેવી નથી, કારણ કે અહીંયાથી એટલા બધા વિશાળ કદના નેતાઓ નીકળ્યા છે જે દેશનું રાજકારણ હચમચાવી નાખે. અને અત્યારે પણ કોઈ પણ પક્ષ હોય, અમરેલીનો નેતા કદાવર જ હોય છે. દરેક પક્ષમાંથી, જનતા દળ, કોંગ્રેસ, ભાજપ, દરેક પક્ષના શાસક પક્ષ હોય કે વિપક્ષ હોય, તેમનું પ્રદેશમાં અને દેશમાં સંભળાતું હોય, તેમની પાર્ટીમાં તેમનું વજન હોય તેવા નેતાઓ છે. તો અમરેલી શહેરની આવી દુર્દશા કેમ? એક સમયે શિક્ષણનું ધામ ગણાતું અમરેલી, ગાયકવાડ વખતમાં તો ફરજિયાત શિક્ષણ હતું જ, ત્યારબાદ નૂતન, ફોરવર્ડ, રૂપાયતન, કેવી કેવી સ્કૂલો. આજે તે સ્કૂલોની હાલત શું છે? ખાનગીકરણે શિક્ષણ વિભાગને ભરડો લઈ લીધો છે, શિક્ષણ નામશેષ કરી દીધું છે. આરોગ્યની સુવિધા જુઓ તો અમરેલી શહેરની અંદર આજે પણ અમરેલી રાજકોટ અને ભાવન અમદાવાદ પર આશ્રિત છે. અહીંયા છે થોડા થોડી ઘણી હોસ્પિટલો થઈ છે, પણ તે ખાનગી છે. એવું કોઈ મિકેનિઝમ, એવું કોઈ વ્યવસ્થા તંત્ર નથી જે અમરેલી શહેરને આગવું બનાવે.
આગવા જેવું હવે અહીંયા કશું રહ્યું નથી. અહીંયાથી માણસો વિસ્થાપિત થઈ રહ્યા છે, અહીંયા કોઈ ધંધો રોજગાર રહેવા દીધો નથી. અનેકવિધ સમસ્યાઓ, અને આ જે સમસ્યાઓ સિટી બસની સુવિધા છે, રોડ રસ્તાની સુવિધા છે, સાફ સફાઈની સુવિધા છે, નિયમિત પાણી વિતરણની સુવિધા છે, સારા શિક્ષણની સુવિધા છે, આરોગ્યની સુવિધા છે, આ બધું તો પ્રાથમિક જરૂરિયાતો છે. અને આ જરૂરિયાતો જો કોઈ ન સંતોષી શકતું હોય તો તે નેતા કહેવાને લાયક નથી. ખરેખર આ આવા આવા મુદ્દે અમરેલીમાંથી આપણે સમાચારો બનાવીએ છીએ, જ્યારે અન્ય બુલેટ ટ્રેનની વાતો થઈ રહી છે, વંદે ભારત ટ્રેનની વાત થઈ રહી છે, અને અહીંયાના બધા જ કામો ખોરંભે પડેલા છે, જ્યાં ને ત્યાં ખોદી નાખેલું છે, તે યથાવત સ્થિતિમાં અને વર્ષો સુધી યથાવત સ્થિતિમાં પડ્યું રહે છે. અમરેલીની જનતા કંટાળી જાય, પોતાના કામ ધંધા રોજગાર ધંધા મૂકીને રોડ ઉપર ચડે, આંદોલન કરે, ત્યારે વળી પાછું તંત્ર થોડું હરકતમાં આવે. નગરસેવકો શું કરે છે એવું ઘણા પ્રશ્નો પૂછે કે અમરેલીમાં તો પછી નગરપાલિકા હોય તો નગરસેવકો હોય ને, તો નગરસેવકોને તમે રજૂઆત કરો તો તે એમ કહે છે કે અમારું ઉપજતું નથી. નગરપાલિકાની અંદર જે ચૂંટાયેલો નગરસેવક છે તેનું ઉપજતું નથી હોતું. સાફ સફાઈની વાત હોય તો તેમના કહેવા પ્રમાણે સાફ સફાઈ થતી નથી, પાણી વિતરણમાં તેમનું કશું ચાલતું નથી, અને તેઓ આંતરિક યુદ્ધમાં વ્યસ્ત હોય છે. નગરપાલિકામાં પણ વાલા દૌલાની નીતિ ચાલુ છે. આજે ફ્રન્ટલાઇનર હોય છે નગરસેવક, તેને પ્રજાને જવાબ દેવાનો હોય છે, પણ તે નગરપાલિકા કચેરીમાં તેનું કેટલું ઉપજે પછી તે વિડીયો બનાવે કે અહીંયા આ ગંદકી છે અને મારું ઉપજતું નથી. શાસક પક્ષના માણસો પોતે વિડીયો બનાવે કે અહીંયા મારી શેરીમાં અહીંયા ગાયોએ આટલા પોદળા કરી નાખ્યા છે, અહીંયા આ ગટર ઉભરાણી છે, હવે મારું ઉપજતું નથી, શું કરવાનું? હવે આમાં કેટલીક કેટલીક વાર અમરેલી પરિવર્તન કરે. અમરેલીએ દરેક વખતે દરેક પક્ષને અજમાવી જોયો છે. અને પક્ષોમાં તો કેવું છે કે આજે એક પક્ષમાં હોય, કાલ બીજા પક્ષમાં હોય. પક્ષો ઉપર કોઈને ભરોસો નથી. ભાજપનું શાસન છે તો ભાજપમાં હોય, ભાજપનું શાસન નહીં હોય તો કોંગ્રેસમાં જતો રહેશે, કોંગ્રેસનું શાસન નહીં હોય તો આપમાં જતો રહેશે. જેનું શાસન જિસકે તિલ મેં લડ્ડુ ઉસકે તિલ મેં હમ, આવી રાજકીય લોકોની નીતિ છે. તેમને તો એન can પ્રકારે સત્તામાં રહેવું છે, પરંતુ સત્તામાં રહેવા છતાં અમરેલીનું ભલું કોઈ કરતું નથી. એટલે આપણું અમરેલી નોંધારું અમરેલી થઈ ગયું છે. અહીંયા કોઈ એવા નેતાની જરૂર છે કે જે ખરેખર અમરેલીની આ પ્રાથમિક સુવિધાઓ, પાણી વિતરણની સુવિધાઓ, એકાત્રા પાણી ના આપી શકો કેટલા કેટલા. અને આપણે એક વસ્તુ વિચારવા જેવી છે, જો છેલ્લા વીસ કે પચીસ વર્ષનું કે ભાજપનું શાસન છે ગુજરાતમાં, એટલા વર્ષોનો ત્રીસ વર્ષોનો હિસાબ કાઢીએ કે અમરેલી શહેર માટે કેટલી ગ્રાન્ટ આપવામાં આવી, અમરેલી શહેરના વિકાસ માટે કેટલી ગ્રાન્ટ આપવામાં આવી, તો આશ્ચર્યચકિત થઈ જવાય કે આટલા પૈસામાં તો આ આખું શહેર ઝગમગી ઉઠે. આપણે અમરેલીને પેરિસ નથી બનાવવું, લંડન નથી બનાવવું, હોંગકોંગ કે સિંગાપોર નથી બનાવવું, પરંતુ અમરેલીને રાજાશાહી વખતનું અમરેલી બનાવો કે ડૉક્ટર જીવરાજ મહેતા વખતનું અમરેલી બનાવીને આપો ને તો પણ ઘણું છે. આ વાત અમરેલીના લોકો પર ખૂબ મોટો ઉપકાર થશે. આ બાબતે સત્વરે સંજ્ઞાન લેવાની જરૂર છે. ચૂંટણી નજીકમાં છે તેમ છતાં નેતાઓને કોઈનો ભય નથી, કારણ કે જેને મત આપો શાસન તો અંતે તેમને સાથે બેસી બેસીને જ કરવાનું છે. તમે કોઈ પણને મત આપો, છેલ્લે તે બધા ભેગા થઈ જવાના છે. અડધા અડધા આવ્યા હશે તો બંને ભેગા થઈ જશે અને શાસન કરશે. લોકોનો કોઈને ડર નથી કે આ અમને હરાવી દેશે. એકદમ કુપાત્ર હોય તેવા વ્યક્તિને ટિકિટો આપી દેવામાં આવશે. પક્ષના નામે રાષ્ટ્રીય નેતાઓના ફોટા લઈ લઈને મત માગી લેવામાં આવશે. અમરેલી નગરપાલિકામાં પાકિસ્તાનને ભાંડવામાં આવશે અને નગરપાલિકાની ચૂંટણી જીતી જવામાં આવશે. અઠ્યોતેર વર્ષ થયા, આઝાદીના આઠમા દાયકામાં આપણે ચાલી રહ્યા છીએ, ત્યારે ત્યારની જે પ્રાથમિક સુવિધાની માગ હતી તે આજે જ આજે પણ તે જ માંગ સાથે અમરેલી ઝઝૂમી રહ્યું છે. આ રાજકીય જમાત માટે ખરેખર ખૂબ શરમજનક બાબત છે. અમરેલીની રાજકીય જમાત માટે જે અમરેલીની આજે દશા છે તેના માટે તમામ નેતાઓ અત્યાર સુધીના જવાબદાર છે. જય હિન્દ, જય ભારત.